રક્ષાબંધન છે એ સમગ્ર હિન્દુ સમાજને જોડતું અને સમરસતાનું પર્વ છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પણ આ પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. એના અનુસંધાને સુરત મહાનગર ધર્મજાગરણ સમન્વય દ્વારા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી વિજય અભયદેવ સુરીશ્વરજીની હાજરીમાં શ્રી ફૂલચંદ કલ્યાણચંદ ઝવેરી ટ્રસ્ટ લાલ બંગલા ખાતે પૂજન કરી પચાસ હજારથી વધુ રક્ષાઓ ધર્મજાગરણના કાર્યકર્તાઓને અર્પણ કરવામાં આવી હતી.
પ્રોગ્રામ અઠવાલાઇન્સ જૈન સંઘ, જે લાલ બંગલા સંઘ તરીકે કહેવાય છે, અને ફૂલચંદ કલ્યાણચંદ ટ્રસ્ટ વતી કરવામાં આવ્યો છે. મારું નામ ચંદ્રકાંત સંઘવી, હું અહીંયા ટ્રસ્ટી તરીકે છું. રક્ષાબંધનનો દિવસ બહુ નજીક આવી રહ્યો છે અને આદિવાસી વિસ્તારોની અંદર જે પરિવારો એ રક્ષા બાંધવાની હોય છે એના માટે એક ધર્મ જાગરણ મંચ અને રાષ્ટ્રીય સહયોગ સેવક સંઘે જે રક્ષા કે રક્ષા બાંધવા માટેનો જે પ્રોગ્રામ બનાવ્યો છે એમાં લગભગ લાખોની સંખ્યામાં રક્ષા ત્યાં સુધી પહોંચાડવામાં આવશે. આજે આ સંઘ વતી પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને પૂજ્ય આચાર્ય ભગવાન મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી એક લાખ રક્ષાઓ અહીંયા આગળ આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. અમે એવું માનીએ છીએ કે આ રક્ષા ફક્ત વ્યક્તિની રક્ષા નથી, આ સાથે દેશની પણ રક્ષા છે. દેશના ઉચ્ચ આદર્શોને આપણે જાળવી રાખવાના છે. દેશ દેશમાં બધી રીતે તમારી એકતા થાય, ધર્મથી એકતા થાય, ભાષાથી એકતા થાય, લોકોના સુખ દુઃખમાં એકતા થાય, આવનારા ઉપદ્રવો ઉપદ્રવ ઉપ જે તકલીફો આવતી હોય એ દૂર થાય, એ પ્રમાણે પૂજ્ય ગુરુદેવે આને મંત્રિત કરીને આ રક્ષા દરેક સ્થળ સુધી પહોંચાડવા માટેની આ પ્રેરણા કરી છે. અમે લોકો પણ અમારા કોઈ પણ સારા અનુષ્ઠાનોની અંદર જે મહત્ત્વના અનુષ્ઠાનો અમે કરવાના હોઈએ ત્યારે અમારા ધર્મની અંદર અમે આ રક્ષા પહેરતા હોઈએ છીએ અને આના સારા પરિણામો હોય છે. પણ ખરેખર જો ભક્તિ અને ભાવથી આ રક્ષા પહેરવામાં આવે તો આ રક્ષા એક ઉત્તમ રીતે ઉપયોગી થઈ પડશે એવી અમે બધાને અપીલ કરીએ છીએ.
યાસીન દારા, Divyang News, Surat.